નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજ હું એક વાત જે કહેવા જઈ રહ્યો છું, આમાં ઘણી વખત લોકો ડિમોટિવેટ થશે અને ઘણા બધા લોકોને કદાચ થોડુંક અઘરું લાગશે, પણ વાસ્તવિકતા છે કે જે આ ડેરી ફાર્મ સાથે જોડાયેલી છે. કારણ કે ઘણા બધા લોકો આ ડેરી ફાર્મ કરવાની અંદર એમને એવું સપના હોય છે કે બસ ચલો આપણે આટલું દૂધ ભરાઈ નાખો, આપણે ડેરી આમ તબેલો બનાવી નાખીએ. પછી આની અંદર કારણ કે એ લોકોએ અભ્યાસ નથી કર્યો હતો, એ લોકોએ ડેરી ફાર્મ શું છે ફક્ત મોટા મોટા આંકડા જોઈને આપતા રહે છે, પણ થોડોક આની અંદરથી વ્યવસ્થિત અભ્યાસ કરી વ્યવસ્થિત રીતે એને વિચારી અને પછી આવે તો બરાબર છે. પણ ઘણી વખત એ વિચાર્યા વગર જે તે કરીને ભેગું કરીને ડેરી ફાર્મ બનાવી દે છે, પછી 4, 5, 6, 12 મહિનાની અંદર એ વિખોરી નાખે છે. જે બીજા લોકો જે છે જેમને ખરેખર ડેરી ફાર્મ બનાવવાનો વિચાર છે, એ લોકો કંઈક કરી શકે એમ છે, એ લોકોને પણ ડિમોટિવેટ કરે છે. એટલે મારે આજે કોણ ડેરી ફાર્મ કરી શકે, કોને ખરેખર કરવું જોઈએ અને કોને ખરેખર ન જ કરવું જોઈએ, મારી વાતને આ ધ્યાનથી સાંભળજો. કોને ખરેખર ન કરવું જોઈએ એ લોકો, મને આ મારી વાત થોડી કડવી લાગશે પણ હકીકત છે એટલે હું કહું છું. કારણ કે આપણી પાસે બધી રીતે છે, આપણે બધું વેલસેટ છીએ. હા, બધું હોવા છતાં આપણે ઈચ્છા હોય કે અમારે કંઈક કરવું છે. જેમ કે તમે સારા સારા એવા ડેરી ફાર્મવાળા છે કે ભાઈ ખાધે પીધે વ્યવસ્થિત છે, બધું છે, મનમાં એક વિચાર આવ્યો કે આપણે ડેરી ફાર્મ ચલાવવું છે, તો એ લોકો શું કરે, પૈસા નાખી દે, ગાયો કે ભેંસો લાવી દે અને માણસો લાવી દે. પણ જ્યારે આઉટપુટને એના બધા સરવાળા ન મળે એટલે બધા આપણે શું કરીશું, માણસો પણ જતા રહે, એમની પણ આપણને એટલી ખબર ના હોય, પછી જાતે કરવાનો ટાઈમ આવે એટલે આપણે કરી ન શકાય ભાઈ. પછી શું થાય, એ કોઈકને આપી દે, કાં તો વેચી મારે, કાં તો બધું ફેંદી નાખે. એવા ઘણા બધા તબેલા તમે વિખેરાતા જોયા છે. તો જો તમે જાતે મથી ન શકતા હો, પહેલું ધ્યાનથી સાંભળતો, જો તમે જાતે ન મથી શકતા હો અને તમારા મનમાં એવા હોય કે હું માણસો જોડે કામ કરાવીશ, માણસો રાખીશ ને મને માણસો મળી પણ જશે, તો આ ડેરી ફાર્મ ન કરાય. તો ડેરી ફાર્મમાં ન અવરાય, એની બાજુ તમારે વિચારવાનું બંધ કરી દેવું જોઈએ. કારણ કે એના કારણે ઘણા બધા લોકોએ કર્યું છે ને એ લોકોએ ફેલ થઈ અને બીજા લોકો જે કરી શકતા હતા એમને પણ એ લોકોએ આ રસ્તા તરફથી બીજી જગ્યાએ ધકેલ્યા છે. એટલે એમને પણ આ વસ્તુ છોડી દેવી જોઈએ. સોરી, કદાચ ખરાબ લાગતું હશે પણ માફ કરજો, કારણ કે મારે તમને આ વાત કહેવી જરૂરી હતી. બીજી વસ્તુ એ કે ઘણા બધા લોકો એવું કહેતા, હું તો લોન લઈને કરી નાખીશ ને મારે આટલી બધી લોન મને મળી જશે ને આમ છે ને. તમે આ બધું લેશો ને લોન બોન બધું, ડેરી ફાર્મ બનાવવા માટે જરૂરી છે મગજ, માઇન્ડસેટ જરૂરી છે. કારણ કે આ એક 4 મહિના, 6 મહિના, 12 મહિના, 2 વર્ષનો ખેલ નથી. આની અંદર તમે પરફેક્ટ નફો, હા, તમે ચાલુ કરો તો પૈસા આવવા માંડે, પણ પરફેક્ટ તમને ક્યારે દેખાય હું હવે સક્ષમ બન્યો? 3 વર્ષે તમને ખબર પડે કે હા, મને ખરેખર ડેરી ફાર્મે કંઈક આપ્યું છે. તો તમે પહેલાં લોન બાજુ મત ભાગો. હું તો 50 લાખની લોન લઈ રહ્યો, 25 લાખની, હા, સબસિડીવાળી લોન મળતી હોય 10-12 લાખની કે જે મતલબ જે 12 દુધાળા પશુ એવી તમે લઈ શકો તમારા પાસે હોય તો. પણ તમે લોન કરી નાખો અને મોટા મોટા શેડ બનાવી નાખો છો અને એની ઉપર તમે ખર્ચો કરી નાખીને મોટા ડેરી ફાર્મ બનાવી નાખો, 2-4 મિત્રો ભેગા થઈને કરી નાખો, તો આ વસ્તુ તદ્દન ખોટી છે. તદ્દન એટલે તદ્દન ખોટી છે. તમે જો આ કરવો તો કરી શકાય, પણ હા, એમાં તમારી હાજરી ભરપૂર રહેતી હોય કે હું જાતે મથીશ, હું જાતે કરીશ, તો તમે આમાં કરી શકો છો. પરંતુ તમે જોબ કંઈક બીજી જગ્યાએ કરો છો, તમે ડેરી ફાર્મ લોન બોન લઈને કરી નાખે પછી એના સરવાળા નથી મળતા. ઘણી જગ્યાએ હું આવા વિડીયો નથી બનાવતો ફેલિયરના, બાકી મેં એવા વિડીયો બનાવ્યો તો 25 વિડીયો બનાવ્યા હતા કે જે ફેલિયર જો લોકો તબેલામાંથી કંઈક નીકળી ગયા છે, નુકસાન કરીને નીકળ્યા છે, બરાબર છે, એવા લોકોના. પણ હું તમને આ વસ્તુ ફેક્ટ કહું છું કે મોટા મોટા લોનો લઈને ડેરી ફાર્મ ના બનાવે. એટલે તો એ લોકોને પણ ચેતી જવાનું કે ભાઈ આ આપણા કામનો ધંધો નથી. બીજી વાત એ કે જો તમે કંઈક જગ્યાએ બીજી નોકરી કરો છો, તમે દાખલા તરીકે મામલતદાર છો કે સરકારી ગવર્મેન્ટમાં ગમે ત્યાં છો, અને તમે એવું વિચારતા હો કે હું તો અઠવાડિયે એકવાર ડેરી ફાર્મમાં જઈશ, ઓટો મારીશ, તબેલો બનાવી દઈશ, અઠવાડિયે એકવાર ઓટો મારતા હો, એકવાર મતલબ એને સંભાળવા માટે જતા હો, એ લોકોએ કદીએ ડેરી ફાર્મ બનાવવાનો વિચાર સુદ્ધા પણ ન કરવો. કોઈ દિવસ તમારે એવો મગજમાં ન લાવવો કે હું અઠવાડિયે ઓટો મારીશ, સંભાળીશ, માણસો ત્યાં છે અને આ ડેરી ફાર્મ આપણે ચલાવશું, તો એમણે ચોકડી મારી દેવી, મારો વિશ્વાસુ માણસ છે ને બધું કરી લે છે. એવા વિશ્વાસુ મળી રહે એવું નથી કે હોય, એકાદ બે ચાર હોય, પરંતુ કોઈના ભરોસે ડેરી ફાર્મ ચાલતા નથી. તમે સવાર સવારના અને સાંજે એક બે વખત ઓટો મારી શકતા હો, તમે માણસ ના હોય ગમે ત્યારે, તમને જો દોતો આવડતી હોય, તમને કામ કરતો આવડતું હોય, તો તમે ડેરી ફાર્મમાં સક્સેસ જશો ને, કે આ ડેરી ફાર્મ કરવાની કોઈ જરૂર નથી. બીજા ઘણા પણ બધા ધંધા છે એમાં જઈ શકાય. મારી વાત આજે ઘણા લોકોને કડવી લાગશે, ઘણા લોકોને નહીં ગમે કે એટલે આ ડિમોટિવેટ કરવાની, બાકી ડિમોટિવેટ નથી, ફેક્ટ વાત છે કે આ વસ્તુને, કારણ કે પશુપાલન કોઈ બલીબાઈના ખેલ નથી કે આપણે ચલો લાવી દીધી પહેલાં જ ઝાટકે આપણે 200 લીટર દૂધ કરી નાખશું ને આટલો પગાર આવશે ને.
કારણ કે એની અંદર પાછળ ઘણા બધા એવા અવરોધો આવે, ઘણા બધા પરિબળો જવાબદાર છે કે નાની નાની તકલીફો પડવાનું ચાલુ થાય ને ત્યારે આપણને ખબર પડે, પછી આપણે શું કરીએ, ડિમોટિવેટ થઈ જઈએ અને પછી બીજા લોકોને કહીએ કે આ ધંધો ન કરાય, આના કારણે આમ થાય. એટલા માટે હું કહું છું આવા લોકોએ ધંધાથી દૂર રહેવું. હા, તમે જોબ કરો છો ને તમારામાં એમ છે કેપેસિટી, હું માણસ પાસે કરાવીશ, એ માણસ જતો રહેશે તો હું કરીશ, 100% કરીશ ને મારી આવડત છે, મને આની અંદર રુચિ છે, હું કરી શકીશ, તો તમે આ ધંધો કરી શકો 100%, 1000%. પણ જો કોકના ભરોસે કામ કરતા હો તો આ લોકોએ આ બિઝનેસમાં આવવું જ નહીં. પણ હવે કોણ કરી શકે એ તો આપણને બધાને ખબર છે કે દરેક લોકો કરી શકે. જેને આ ડેરી ફાર્મમાં આવવું હોય દરેક લોકો ડેરી ફાર્મ કરી શકે છે. અને આની અંદર જે તમે ધારો છો એના કરતાં વધારે પૈસા પણ છે અને ઘણું બધું છે, પણ આપણો પરસેવો અંદર પાડવો એ જરૂરી છે. એટલે જે 4 પશુ રાખે છે, 5 પશુ રાખે છે, એ લોકો ધીમે ધીમે લોન લઈ અને આગળ વધી શકે છે, એ લોકો આગળ જઈ શકે છે. એ લોકો એ જે તબેલો છે એને વ્યવસ્થિત રીતે 2-4 પશુની અંદર બીજા 4 પશુ એડ કરી અને એ કરી શકે છે. તો મારો કહેવાનો મિત્રો એટલો છે કે જે પણ ડેરી ફાર્મ બનાવવા માટે તમે વિચાર કરી રહ્યા છો તમારા મગજમાં, હું કોઈને એવું નથી કહેતો કે તમે નહીં જ કરી શકો, અને આ મારી એવી કોઈ હેસિયત પણ નથી કે હું કોઈને ના પાડી શકું કે તમે આ તમારાથી નહીં થાય. દરેકથી થાય, પણ તમારું માઇન્ડ સેટ, તમે અઠવાડિયે ઓટો મારવા જતા હશો કે બીજો કોઈ પણ બિઝનેસ તમે અઠવાડિયે ઓટો મારવા જતા જો ને તો થાય, ભાઈ ઓની અંદર તમારી રેગ્યુલર હાજરી હોવી જોઈએ, તમને પશુની ઓળખની ખબર હોવી જોઈએ કે મારું પશુ કેવું છે, શું છે, ક્યારે એને એઆઈ કરાવવાની છે, ક્યારે એ બીમાર પડ્યું છે, એને શું છે ટ્રીટમેન્ટ કરવાની, બીમાર ન થવા દેવું, એ બધું જ તમને જો ખબર હોય. અને જો તમારે ઘણી વખત લોકો ડેરી ફાર્મ બનાવી, મારા જ 1-2-3 મિત્રોએ ડેરી ફાર્મ બનાવ્યું હતું. હવે એ લોકો આમ બધા અલગ અલગ નાના મોટા બિઝનેસ કરતા હતા અને તબેલો બનાવી દીધો, માણસ રાખી દીધું, ચલો આટલી આવક આવશે, આમ છે ને તેમ છે ને આ છે ને ના છે ને, સરવાળે એ બંધ થઈ ગયું, પેલો જશે ને પેલો જશે. એવું કરવા કરતાં વ્યવસ્થિત આપણે હાજરી આપી શકીએ. હું જ કરીશ, હું 100% મારી હાજરી આપીશ, કારણ કે આ બિઝનેસમાં 100% હાજરીની જરૂર છે. બધું જ તમારી પાસે રેડી છે તો 100% તમારી હાજરીની જરૂર છે, મેનેજમેન્ટની જરૂર છે, કારણ કે તમે હાજર હશો તો મેનેજમેન્ટ તમને દેખાશે ને તમે કરી શકશો. બાકી બીજે બેઠા બેઠા મેનેજમેન્ટ ન થાય, બરાબર છે. તો મારે ખાલી મિત્રો આજ એટલું જ કહેવું હતું. ઘણા બધા લોકોના મારા ઉપર ફોન આવતા હતા, ઘણા બધા લોકો મને કહેતા હતા કે સાહેબ અમે આટલો અમારે ત્યાં આટલી જમીન પડી છે ને હું ત્યાં કરી નાખીશ ને આમ કરીને. એટલે વિચાર્યા વગર મિત્રો આ બિઝનેસમાં ના આવો, બહુ વિચારો, ઘણું બધું આના વિશે તમે નોલેજ લો અને વ્યવસ્થિત રીતે તમે આ બિઝનેસ ઓળખી પછી આ બિઝનેસમાં આવશો, 100% સફળતા મળશે. 100%ની 1001% સફળતા મળશે, પણ ક્યારે કે તમે આ બિઝનેસ ઓળખી અને પછી આવશો તો, બરાબર. તો બસ મિત્રો મારે આટલું જ આજ કહેવું છે. આભાર, thank you so much.